નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં ફરજ બજાવતા જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અંગે સૂચનો બહાર પાડવા બાબત. મિત્રો, જે જૂના શિક્ષકોની ભરતીની રાહ જોવાઈ રહી છે, સોરી, ભરતી મીન્સ કે બદલી એક પ્રકારની, એ અંતર્ગત રાહ જોવાઈ રહી છે, તે અહીંયા પાંચ બે બે પચીસના રોજ એપ્રુવ થયેલ જે લેટર તમને બતાવી રહ્યો છે, એમાં જે મૂળભૂત એમના બદલી બાબતે જે મુખ્ય રસ્તાનું રોડું હતું એ દૂર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે વંચાણ લીધે ક્રમાંકના સામેના ઠરાવથી રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફરજ બજાવતા જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અંગે સૂચનો બહાર પાડવામાં આવેલ છે, જે ઠરાવની સૂચના ક્રમાંક ત્રણ છમાં નીચે મુજબની જોગવાઈ કરવામાં આવેલી હતી. ઉમેદવારો જૂના શિક્ષક તરીકે અરજી કરતા પૂર્વે જે શાળામાં હાલ નોકરી કરે છે તે શાળા મંડળ સંચાલક આચાર્યની એનઓસી મેળવવાની રહેશે અને એનઓસીની નકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન રજૂ કરવાની રહેશે. શાળા મંડળ આચાર્ય તરફથી સમય મર્યાદામાં ગેરવ્યાજબી કારણોસર એનઓસી ન મળવાના કિસ્સામાં સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારી એનઓસી આપી શકશે, પરંતુ આ અંગે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરના ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમોના ઓગણીસો ચુંમોતેર અને ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠની જે જોગવાઈ છે તથા મળેલ સત્તા અનુસાર શાળા અને શાળા મંડળ વિરુદ્ધ કાર્યવાહી કરવાની રહેશે. ઉક્ત જોગવાઈ મુજબ અન્ય શાળામાં નોકરી કરવા માટે અરજી કરનાર શિક્ષકને શાળા સંચાલક મંડળ પાસેથી એનઓસી મેળવવાની રહે રહે છે. હાલના સમયમાં મર્યાદામાં સમયમાં કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયા દરમિયાન નિયત સમયગાળામાં ઓનલાઈન અરજી કરવાની હોય છે અને ઓનલાઈન અરજી વખતે ઉમેદવારે સંચાલક મંડળ પાસેથી મેળવેલી એનઓસીની તારીખ દર્શાવવાની હોય છે. પરંતુ ભરતી સમયે શાળા મંડળ સંચાલક મંડળના અધિકૃત સભ્યોની ગેરહાજરી, શાળા સંચાલક મંડળની ચેરિટી કમિશનમાં દાવા અંગે ચાલતા કેસો તથા શાળા સંચાલક પૈકી કોઈ સભ્ય જીવિત ન હોય તો સમયમર્યાદા પૂર્ણ થયેથી અને નવા મંડળની નિમણૂક બાકી હોય વગેરે જેવા સંજોગોમાં ઉમેદવારો સમય મર્યાદામાં એનઓસી મેળવી શકતા નથી કે નવી જગ્યાએ હાજર થવા છૂટા થઈ શકતા નથી. જેથી ઉપરોક્ત જોગવાઈમાં ફેર વિચારણા થવી આવશ્યક જણાય છે. શિક્ષકોને પોતાની પસંદગીના સ્થળે તથા પસંદગીના હોદ્દા પર ફરજ બજાવવાની તક મળે તથા તેઓને પોતાનો વ્યક્તિગત વિકાસ કરી શકે તે હેતુથી અન્ય શાળામાં જવાની અરજી કરવા માટે શાળા સંચાલક મંડળની એનઓસી મેળવવી ન પડે અને શિક્ષણ પોતાની શિક્ષક પોતાની ઈચ્છા મુજબ વ્યક્તિ સ્વાતંત્ર્યનો હક ભોગવી શકે તે હેતુસર ઉક્ત જોગવાઈમાં સુધારો કરવા અંગેની બાબત રાજ્ય સરકારના સક્રિય વિચારણા હેઠળ હતી. પુખ્ત વિચારણાના અંતે તથા વંચાણમાં લીધેલ ક્રમાંક બેના ઉપરની સિંગલ ફાઇન માન્ય મંત્રીશ્રીની પ્રાથમિક શિક્ષક અને માધ્યમિક શિક્ષકની મળેલ મંજૂરી અન્વયે વંચાણમાં લીધેલ ક્રમાંક એક સામેના ઠરાવની અંદર નીચે મુજબની જે નીચે મુજબનો સુધારો કરવામાં આવ્યો છે. તો ઉમેદવારોએ કયો સુધારો? તો એક આઠ બે હજાર ચોવીસનો ઠરાવની મૂળ જોગવાઈ હતી કેવી? તો કે ઉમેદવારો જૂના શિક્ષક તરીકે અરજી કરતા પૂર્વે જે શાળામાં હાલ નોકરી કરે છે તે શાળા મંડળ આચાર્યની એનઓસી મેળવવાની રહેશે અને એનઓસીની નકલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે રજૂ કરવાની રહેશે. શાળા મંડળ અને આચાર્ય તરફથી સમય મર્યાદામાં ગેરવ્યાજબી કારણોસર એનઓસી ન મળવાના કિસ્સામાં સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી એનઓસી આપી શકે, પરંતુ આ અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુંબોતેર અને ગ્રાન્ટ ઇન એડ કોડ ઓગણીસો ચોસઠની જોગવાઈઓ તથા મળેલ સત્તા અનુસાર શાળા અને શાળા મંડળ વિરુદ્ધ કાર્ય કાર્યવાહી કરવાની રહેશે. એ જૂની જોગવાઈ હતી. હવે નવી સુધારેલી જોગવાઈ અહીંયા લખી છે કે આ જોગવાઈ મૂળ અસરથી રદ કરવામાં આવે છે. વધુમાં શાળા સંચાલક મંડળે ઉમેદવારોએ નવી જગ્યાએ હાજર તથા છૂટા થવા માટે નિયમોનુસાર જરૂરી પ્રક્રિયા કરી સમય મર્યાદામાં હાજર અને છૂટા કરવાના રહેશે. જો કોઈ કિસ્સામાં સંચાલક મંડળ દ્વારા ઉમેદવારોને હાજર કે છૂટા કરવામાં ન આવે તો યોગ્ય કારણ મેળવી યોગ્ય કારણો મેળવી વ્યાજબીપણાની ચકાસણી કરી જિલ્લા શિક્ષણ અધિકારી ઉમેદવારોને હાજર અને છૂટા કરવા બાબતે યોગ્ય નિર્ણય કરી શકશે. આચાર્ય કે શિક્ષણ સહાયકની ભરતી માટે અરજી કરનાર ફરજમાં ચાલુ હોય તેવા શિક્ષક કે આચાર્યએ શાળા સંચાલક મંડળ પાસેથી એનઓસી લેવાની થતી નથી, પરંતુ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ વિનિયમ ઓગણીસો ચુંબોતેરની જોગવાઈ ચોત્રીસ મુજબ શાળા સંચાલક મંડળને જાણ કર્યા અંગેનો પત્ર રજૂ કરવાનો રહેશે. આ ઠરાવ કમિશનર શાળાઓની કચેરીની સિંગલ ફાઇલ ઉપરથી સરકારશ્રી તરફથી સોળ એક બે હજાર પચીસની નોંધથી મળેલ અનુમતિથી બહાર પાડવામાં આવે છે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે એજી ચૌધરી, ઉપસચિવ. તો મિત્રો, આપણે જોઈએ છે કે જે જૂના શિક્ષકની ભરતી બાબતે જે કોકડું ગૂંચવાયેલું હતું એનો અહીંયા ઉકેલ આ પરિપત્રથી આવી ગયો છે. પાંચ બે બે હજાર પચીસના રોજ આને એપ્રુવ મળ્યું છે. તો હવે આશા રાખી શકીએ કે જેમ આચાર્યનું શરૂ થઈ ગયું અને એ એકવીસ તારીખ સુધી પૂર્ણ થઈ જશે, ત્યારબાદ ફરીથી આ જૂના શિક્ષકની જે બદલી, એક પ્રકારની ભરતી અને એક પ્રકારની કહેવાય ને બદલી, એ ચાલુ થઈ જશે અને આપણી જે ભરતી છે એની પ્રોસેસ પણ ક્રમિક રીતે આગળ વધે એવી આશા સાથે અસ્તુ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો, ત્યાં આવજો. ધન્યવાદ.